બનાસકાંઠામાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે બનાસ નદીમાં પાણીની સપાટી વધી છે, જેના કારણે એક દુઃખદ ઘટના સામે આવી છે. અમીરગઢના જૂની રો ગામ નજીકથી એક અજાણ્યા યુવકની લાશ મળી આવી છે. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદને કારણે બનાસ નદીમાં પાણીની આવક વધી છે. આ વધતા જળસ્તર વચ્ચે અમીરગઢના જૂની રો ગામ પાસે આવેલા બનાસ નદીના પુલ નીચેથી એક યુવકની લાશ મળી આવી છે, જેના કારણે આસપાસના વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ યુવક ઉપરવાસના પાણીના પ્રવાહમાં તણાઈને અહીં પહોંચ્યો હોવાનું અનુમાન છે. આ ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકોના ટોળા નદી કિનારે એકઠા થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં અમીરગઢ પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ તેને પોસ્ટમોર્ટમ માટે નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવાની કાર્યવાહી હાથ ધરી છે. જો કે હજુ સુધી આ મૃતક યુવકની ઓળખ થઈ શકી નથી. પોલીસે અકસ્માત મૃત્યુનો ગુનો નોંધી મૃતકની ઓળખ મેળવવા માટે અને તેના પરિવારજનો સુધી પહોંચવા માટે વધુ તપાસ હાથ ધરી છે. આ મામલે પોલીસ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો આ હતા અમીરગઢથી દુઃખદ સમાચાર. આ યુવકની ઓળખ થયા બાદ જ વધુ વિગતો સામે આવશે. અમે આશા રાખીએ છીએ કે મૃતકના પરિવારજનોને ઝડપથી જાણકારી મળી રહે.